અમે આવી ગયા છીએ પાર્લરમાં, પણ મેં પાર્લરવાળીને કીધું હતું કે હું જ દેખાવ એવી તૈયાર કરજે, કોઈ બીજું દેખાઈ જાય એવી ન કરતી. એટલે એણે મને જેવી હું તૈયાર થઈને ગઈ હતી એવી જ તૈયાર કરી દીધી છે. તો મામાના દીકરાના લગ્ન છે, પછી લગભગ 12:08 થઈ ગઈ છે, પણ હજી બધા મહેમાનો આવી ગયા છે, પણ બ્રાઇડ હજી આવી નથી, એટલે એની રાહ બધાય જોવે છે અને રાહ જોઈ જોઈને બધાય થાકી ગયા છે. કોક બીજા અને જાગવાનું કોક બીજાએ. લગભગ અમે 8 વાગ્યાના તૈયાર થઈને રેડી થઈને બધાય જાનૈયા છીએ, પણ હજી વહુની એન્ટ્રી નથી થઈ, હજી વરરાજાની એન્ટ્રી નથી થઈ. એટલે પૈણે કોક અને હેરાન કોક બીજા થાય, આવું થયું છે. સરસ મજાના દાંડિયા રાસ પૂરા થઈ ગયા ને વાગ્યા છે 4 અને એટલા થાક્યા છીએ ને કે એની કોઈ સીમા નથી. હાવ થાકીને થો થઈ ગયા છીએ. હું તો જોઈ જોઈને થાકી ગઈ બધાયને. બધાય નાચી નાચીને થાકી ગયા અને હું બધાયને જોઈ જોઈને થાકી ગઈ, કારણ કે મારી કેપેસિટી પૂરી થઈ ગઈ હતી રમવાની. એટલે આપણે પછી શાંતિથી બેસી ગયા હતા, પણ આવે મજા. તો હવે અત્યારના લગ્ન છે એ જોઈને જે લોકોના લગ્ન આજથી પહેલાં 14-15 વર્ષ પહેલાં થયા હોય એ લોકોને એવું મન થાય કે લે, અમારા લગ્નમાં તો આવું પ્રી વેડિંગ ને આવું ને ઓલું ને પેલું ને કાંઈ નહોતું, એટલે ફરીથી કરવાનું મન થાય. પણ હા, સાચું કહું ને, મને આ બધુંય જોઈને ક્યારેય એક ટકોય મને મન નથી થયું કે ફરીથી લગ્ન કરવા જોઈએ અને પ્રી વેડિંગ કરવું જોઈએ અને આ એટલો બધો ખર્ચો કરવો જોઈએ. કારણ કે અત્યારના લગ્ન છે એ ઓછામાં ઓછા 10-15 લાખ રૂપિયા હોય તો જ થાય. એટલે આપણે કાંઈ એવી કાંઈ ગણતરી નથી. એટલે હું ક્યારેય એક ટકો એવું વિચારતી નથી કે ભાઈ બીજી વાર આવું કંઈક કરવું જોઈએ. તો આપણે તો લગ્નનો લાડવો એક વખત ખાઈ લીધો છે, એટલે હવે કાંઈ બહુ ખાવાની કાંઈ ગણતરી નથી બીજી વખત. અને જેને ખાવાનો બાકી છે ને એને સલાહ દઈ છે કે આ બહુ મીઠો ઘડીક જ લાગશે, પછી તો કડવો જ લાગવાનો છે. એટલે આપણે કાંઈ એવા 50-60 હજાર રૂપિયા પ્રી વેડિંગના, 10 લાખ રૂપિયા આપણે કાંઈ લગ્નના બીજી વાર ખર્ચવાનો ઈરાદો નથી. એક વાર પૈણી કે એટલે આવી ગયું. અહીંયા તાજા સમાચાર મળ્યા છે, મારા મામાની છોકરીના કાકા બાપાના દેર છે, એણે 8-10 લાખ રૂપિયા ખર્ચા અને બાઈ કે વહી ગઈ છે. એટલે 8-10 લાખ તો માથે પીડા ને, હજી એને છૂટું કરવાનું દેવા પડશે. છૂટું કરતી નથી તો છૂટું કરવાના દેવા પડશે હજી. એટલે એ 10-15 લાખે મેળ આવશે. પાછા બીજા 10-15 લાખ, 30 લાખમાં તો આખું મકાન આવી જાય ઘરવાળી અને મકાન પછી ઘરવાળી મફતમાં આવી જાય.